પરમ શિવ ભક્ત શ્રી વિઠ્ઠલભાઈ કરશનભાઈ સોજિત્રા, વિરાજભાઈ વિઠ્ઠલભાઈ સોજિત્રા પરિવારના કૈલાસમાન સરોવર સોરઠિયાનો વંડો, માવડી ચોકડી, એકસો પચાસ ફૂટ રિંગ રોડ, બાપા સીતારામ ચોક, માવડી, રાજકોટના સતત શિવ ગુણગાનની ગાથાના અષ્ટમ આયોજન અને પૂજ્ય લંકેશ બાપુ, ડૉક્ટર લંકેશ બાપુના શ્રીમુખેથી પ્રવાહિત થતા શિવકથાના છઠ્ઠા દિવસ, ષષ્ઠમ દિવસ એટલે મહાવદ દશ દશમ, પૂજ્ય શ્રી જલારામ બાપાની એકસો ને ચુમ્માલીસમી પુણ્યતિથિ અને આજે ફેમિલી ડે એટલે પરિવાર દિવસ છે. આવા આ દિવસે વિઠ્ઠલભાઈ સોજિત્રા પરિવાર અને તેમના પરિવારજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો, મિત્રો, કુટુંબીજનો, પૂજનીય સંતો, નિમંત્રિત મહાનુભાવ, આ નગરના અને આસપાસના નગરના નગરજનોનું સ્વાગત. સામૂહિક રાષ્ટ્રગીત ગાન. આપણે સૌ આપણી જગ્યાએ ઊભા થઈ સાવધાન પોઝિશનમાં રાષ્ટ્રભાવના વ્યક્ત કરીએ.